Patan જીએમઈઆરએસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીનું મેથાણિયા અનિલ નટવરભાઈનું આકસ્મિક મોત થવા પામ્યું છે. એવો આક્ષેપ કરાયો છે કે મૃતક વિદ્યાર્થીનું રેગિંગ કરવામાં આવ્યું. કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યાનો આક્ષેપ છે. એમબીબીએસના પ્રથમ વર્ષના વિદ્યાર્થીનું મોત થતાં મેડિકલ કોલેજના ડીને તપાસ શરૂ કરી છે. તો આપને જણાવી દઈએ, પાટલ પાટણ જીએમઈઆરએસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીનું મેથાણિયા અનિલ નટવરભાઈનું આકસ્મિક મોત થવા પામ્યું છે. એવો આક્ષેપ છે કે જે મૃતક વિદ્યાર્થી છે તેનું રેગિંગ કરવામાં આવ્યું હતું. કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યાનો આક્ષેપ લગાવ્યો છે. એમબીબીએસના પ્રથમ વર્ષના વિદ્યાર્થીનું મોત થતાં મેડિકલ કોલેજના ડીને તપાસ શરૂ કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, મેડિકલ કોલેજના વિદ્યાર્થીનું આકસ્મિક મોત, રેગિંગની ચર્ચાઓ અને આ સંદર્ભે તપાસ ક્યાં પહોંચી છે, શું અપડેટ મળી રહી છે?
ધ્વનિ, ચોક્કસ જે પાટણના ધાતુ મેડિકલ કોલેજમાં બની છે એ ખૂબ જ દુઃખદ, ઘૃણાસ્પદ અને વખોડવા લાયક છે. ત્યારે GSTV ની ટીમ અત્યારે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને જે વિગતો બહાર આવી છે એમાં લગભગ જે પ્રથમ વર્ષના અગિયાર એટલે બાર, ટોટલ બાર જેટલા વિદ્યાર્થીઓને, સોળ જેટલા વિદ્યાર્થીઓએ, સિનિયર વિદ્યાર્થીઓએ રેગિંગ કર્યું હતું એવી ઘટના બહાર આવી છે. અને એને લઈને અત્યારે હાલ ફેક્ટ ફાઇન્ડિંગ કમિટી એટલે કે એન્ટી રેગિંગ કમિટી અત્યારે હાલ જવાબો લઈ રહી છે અને એ જવાબો વિદ્યાર્થીઓના તેમજ જે રેગિંગ કરતા એ લોકો સામે પગલાં લેવામાં આવશે. અત્યારે હાલ રિપોર્ટ તૈયાર થઈ રહ્યો છે. એ રિપોર્ટ અત્યારે હાલ ડીન જે છે હાર્દિક શાહ એમને આપવામાં આવશે અને એ હાર્દિક શાહ આ રિપોર્ટને ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ મોકલશે અને ત્યાંથી શું એ લોકો સામે એક્શન લેવામાં આવશે. જો એ લોકો આ ત્રણસો બે જેવી ગુનાહિત પ્રવૃત્તિમાં પુરવાર થશે તો ચોક્કસ આ જે વિદ્યાર્થીઓ છે એ લોકોના ભાવિ સામે મોટો ખતરો આવી શકે એમ છે, એ લોકો સામે બાન આવી શકે એમ છે, એ લોકોની જિંદગી ક્યાંક ને ક્યાંક બગડી શકે એમ છે. પરંતુ જે ઘટના ઘટી છે એને લઈને હવે ચોક્કસ કહી શકાય કે આ રેગિંગની ઘટનાઓ માટે સરકારે કડકમાં કડક પગલાં ભરવા જ જોઈએ એવી માંગ અત્યારે વર્તી રહી છે. જી ધ્વનિ.
જી, આભાર અલ્કેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.